તાજેતરમાં યોજાયેલી ગુજરાત સ્ટેટ માસ્ટર સ્વિમિંગ ચેમ્પિયનશિપમાં કચ્છના ભુજ તાલુકાના ખેલાડીઓએ શ્રેષ્ઠ પ્રદર્શન કરી જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. ભુજ તાલુકાના સુખપર ગામના કુલદીપસિંહ ખજાનસિંહ સંધાએ 70 વર્ષથી વધુ વયના જૂથમાં 50 મીટર ફ્રી સ્ટાઇલ સ્પર્ધામાં ભાગ લઈને રાજ્ય કક્ષાએ બ્રોન્ઝ મેડલ મેળવીને કચ્છનું નામ રોશન કર્યું છે. તેમજ ભુજના જાણીતા સ્વિમિંગ કોચ જયેન્દુ શુક્લએ 50 metre free style, 50 metre breast stroke અને 50 મીટર બેક સ્ટ્રોકની તરણ સ્પર્ધાઓમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરતા ત્રણેય ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીત્યા હતા. આ ઉમદા સિદ્ધિ બદલ ભુજ સ્પોર્ટ્સ એન્ડ સોશિયલ ક્લબના પ્રમુખ શ્રી કે કે હિરાણી, મંત્રી શ્રી સંજયભાઈ ઉપાધ્યાય અને ક્લબના સભ્યોએ વિજેતાઓને હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા અને ભાવિ સ્પર્ધાઓ માટે શુભેચ્છાઓ વ્યક્ત કરી હતી. કચ્છના ખેલ પ્રેમીઓએ પણ આ સિદ્ધિ પર ગૌરવ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આવા ખેલાડીઓ યુવા પેઢી માટે પ્રેરણા સ્ત્રોતરૂપ છે.